પોરબંદરની મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યા અંગે રેન્જ આઈજીના લોક દરબારમાં વેપારી અગ્રણીની રજૂઆત બાદ પોલીસે મુખ્ય માર્ગ પર અડચણ કરતા રેકડી રાખનાર અને માલસામાન રાખનાર ઓગણત્રીસ ધંધાર્થીઓની સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી, જેના પગલે વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે ડીવાયએસપીએ પણ વેપારીઓને ટ્રાફિક મુદ્દે નિયમનું પાલન કરવા જણાવ્યું હતું. પોરબંદરમાં તાજેતરમાં જ યોજાયેલ રેન્જ આઈજીના લોક દરબારમાં સુતારવાડાના વેપારી અગ્રણી અને ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ અનિલભાઈ કારિયાએ મુખ્ય બજારમાં થઈ રહેલ ટ્રાફિક સમસ્યા અંગે રજૂઆત કરી હતી અને કેટલાક ધંધાર્થીઓ દ્વારા દુકાનની બહાર માલ સામાન અને રેકડી મૂકી ટ્રાફિકની સમસ્યામાં વધારો કર્યો હોવાનું જણાવી પગલાં લેવા માંગ કરી હતી, જેના પગલે કીર્તિ મંદિર પોલીસ દ્વારા બે દિવસ પૂર્વે મુખ્ય બજારમાં પેટ્રોલિંગ કરી વેપારીઓને દુકાન બહાર કે ફૂટપાથ પર બોર્ડ, માલ સામાન ન રાખવા સૂચના આપી હતી. તેમ છતાં કેટલાક દુકાનદારોએ તેનું પાલન કર્યું ન હતું તથા અનેક રેકડી ધારકોએ પણ મુખ્ય માર્ગ પર તેમની લારીઓ રાખી દબાણ કર્યું હતું. આથી પોલીસે ગત બુધવારે સાંજે છ થી રાત્રે નવ સુધીમાં ઓગણત્રીસ વેપારીઓ સામે ગુનો નોંધી તેઓને દુકાન બહાર રાખેલ લોખંડની જાળી સહિતનો માલ સામાન કબજે કર્યો હતો, જેના પગલે રાત્રે બંગડી બજારમાં વેપારીઓ એકત્ર થયા હતા અને પોલીસની નીતિ સામે રોષ વ્યક્ત કરી આ કાર્યવાહી બંધ નહીં થાય તો બંગડી બજાર અને એમજી રોડ પર દુકાનો બંધ રાખવા ચીમકી આપી હતી. જોકે આ મામલે ડીવાયએસપી ઋતુ રાબાએ પણ સ્પષ્ટ જણાવ્યું હતું કે રેન્જ આઈજીના લોક દરબારમાં વેપારી અગ્રણી અનિલભાઈ કારિયાએ રજૂઆત કરતા પોલીસે કાર્યવાહી કરી છે અને ટ્રાફિકને અડચણરૂપ માલ સામાન કે લારી કેબિન હશે તો પોલીસ દ્વારા કાર્યવાહી થશે જ, તેમ પણ તેઓએ સ્પષ્ટ જણાવ્યું હતું. અને આ કાર્યવાહી જાહેર હિતમાં અને કોઈને પણ ટાર્ગેટ કર્યા વગર માત્ર ને માત્ર ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે જ થઈ રહી હોવાનું તેઓએ જણાવ્યું હતું. નિકુલ પોપટ, Porbandar Times.
અ, ગઈ આઈજી સાહેબના લોક દરબારમાં જે આગેવાનો બોલાવવામાં આવ્યા હતા, અ, પોલીસની કાર્યવાહીમાં માનનીય આઈજીશ્રી સાહેબ તરફથી તમામ કામગીરી વખાણવામાં આવી. લોક લોક દરબારમાં પણ લોકો તરફથી તમામ કામગીરી વખાણવામાં આવી હતી. પોલીસ પરત્વેની રજૂઆતો એ બાબતે બે રજૂઆત હતી અને બંને રજૂઆત ટ્રાફિક સંબંધિત જ હતી. એમાંની એક રજૂઆત હતી એ પૂર્વ ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અનિલભાઈ કારિયા તરફથી હતી અને એમની રજૂઆત એવી હતી કે શહેરની જે જૂની માર્કેટ છે, જૂની બજાર છે અને મુખ્ય રસ્તાઓ છે, ત્યાં લારી ગલ્લાઓ એ ખૂબ અડચણરૂપ રીતે હોય છે અને જો એમને હટાવવામાં આવે, એમને એવી રજૂઆત કરી હતી, ત્યાંથી ચાલવું પણ મુશ્કેલ છે અને એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી એમને રજૂઆત કરવા કરી હતી. અ, આથી લોક દરબાર બાદ સિનિયર અધિકારીઓને, માનનીય એસપી શ્રીનો અમને આ બાબતે કાર્યવાહી કરવા સૂચન આપવામાં આવેલી હતી. એસપી શ્રીનાઓ સ્પેશિયલ ડ્રાઈવ માટે અમને કહેલું હતું. આ બાબતે અમે સિટી ડિવિઝન તરફથી બંને સિટીના બંને પોલીસ સ્ટેશન કમલાબાગ અને કીર્તિ મંદિર બંનેને ત્રણ અને ત્રણ દિવસની ડ્રાઈવ આપવામાં આવેલી હતી અને બંને પોલીસ સ્ટેશને આ બાબતે ખૂબ જ સારી એવી કામગીરી કરેલી હતી. કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં મુખ્ય બજાર આવે છે, જે શહેરની જૂની બજાર છે, ખૂબ જ સાંકડી બજાર છે. હવે એ સાંકડી બજારમાં જે દુકાનો છે એ ઉપરાંતના જે લારી ગલ્લાઓ છે, જે મુખ્ય રસ્તાઓ ઉપર છે, જાહેર રસ્તાને ચોખ્ખા અડચણરૂપ છે, એમની ઉપર કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ઉપરાંત જે વેપારીઓને પોતાની દુકાન છે એ પોતાનો માલ વેચવા માટે એમણે દુકાનની ઉપરાંત એક લારી રાખવામાં આવેલી, એમના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવેલ છે. ઉપરાંત દુકાનની ઉપર બોર્ડ હોય છે, એ બોર્ડ ઉપરાંતનું એક બોર્ડ એ લોકો રોડ ઉપર રોડની વચ્ચોવચ્ચ આવે એ રીતે રાખે છે, એવા કોઈ બોર્ડ રાખ્યા હોય તો એમની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવેલી છે. કલમ બસો પંચ્યાસી અંતર્ગતની કાર્યવાહી કરવામાં આવેલી છે. અને આમાં એવી કોઈ બાબત નથી કે અમે વેપારીશ્રીઓને હેરાન કર્યા હોય, કોઈને પરેશાન કર્યા હોય. જેવી એમની કાર્યવાહી કરવામાં આવી તુરંત જ એમને નોટિસ આપવામાં આવી અને અમારી વહીવટી કાર્યવાહી બને એટલી ઝડપથી પૂરી કરી અને તમામ લારી ગલ્લાવાળાઓને અને વેપારીઓને હેરાન કર્યા વગર એમની કાર્યવાહી માટે એમને છૂટા કરવામાં આવ્યા છે. આ તમામ કાર્યવાહી પોલીસે જાહેર હિતમાં કરી છે, ટ્રાફિકના પ્રશ્નોને સંબંધિત કરી છે, ભવિષ્યમાં ટ્રાફિક છે વધુ સ્મૂથ થઈ શકે એના માટે કરી છે. આપની વાત સો ટકા સાચી છે, ફૂટપાથ હોય ફૂટપાથ જ રહેવી જોઈએ. ઉપરાંત માણસને ખરીદી કરવા આવવું હોય એની માટે ચાલી શકવાની જગ્યા હોવી જોઈએ, યોગ્ય પાર્કિંગ હોવું જોઈએ અને એના માટે જ પોલીસે આ કાર્યવાહી શરૂ કરી છે. વધુમાં અમે તમામ વેપારી મંડળને એમના જે વોટ્સએપ ગ્રુપ હોય એમાં મેસેજ મૂકવાનું કહ્યું છે કે જો આપના ધ્યાનમાં એવા કોઈ વેપારી હોય કે જેમની પોતાની દુકાન હોય, આ ઉપરાંત એ લોકોએ બહાર લારી રાખેલી હોય, અને અમે તો અમારા અંગત બાતમીદારોએ તો અમને એવી પણ માહિતી આપેલી છે કે ઘણા વેપારીઓએ બહારની જે લારીઓ છે એ દસ હજાર, વીસ હજાર અને ત્રીસ હજારના ભાડે આપેલી છે. તો એવી કોઈ પણ કાર્યવાહી હોય તો અમે તમામ વેપારીઓને દસ દિવસનો સમયગાળો આપ્યો છે કે આપ આપની રીતે એ જે લારીઓમાં જે માલ સામાન પડેલો છે એમનું વેચાણ કરી નાખો અથવા તો આપની દુકાનમાં અંદર શિફ્ટ કરી લો, અને દસ દિવસની મોહલત અથવા તો સમય આપ્યા બાદ અમે એમ કહ્યું છે કે અગિયારમા દિવસે અમારી જે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી છે અમે ફરી શરૂ કરીશું. પોલીસ માટે જાહેર હિત છે એ સૌથી અગત્યનું છે અને કોઈના પોતાના અંગત હિત આની સાથે જોડાયેલા હોય અને એ નેગેટિવલી આ વસ્તુને રિપ્રેઝેન્ટ કરતું હોય તો એ અલગ બાબત છે, પણ પોલીસે તમામ કાર્યવાહી ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને એ જે શહેરનું જે હેરિટેજ બજાર છે એ હેરિટેજ બજારમાં માણસો ખુલ્લી રીતે જઈ શકે, પોતાનું વાહન પાર્ક કરી શકે, પાર્ક કરીને ખરીદી કરી શકે અને પાછા સલામતીથી આવી શકે, એના માટે આ સંપૂર્ણ કાર્યવાહી અમે કરી.
લોકોને, ખાસ કરીને વેપારી ભાઈઓને મારો અ, સં- સંદેશ છે મીડિયાના માધ્યમથી કે આ કોઈ પણ કાર્યવાહી વેપારીઓને અ, હેરાન કરવા માટે, લારી ગલ્લાવાળાઓને પણ ઇવન પરેશાન કરવા માટે નથી. આ તમામ કાર્યવાહી છે જાહેર હિતના સંદર્ભમાં છે. અ, આ બાબતે હું ખાસ એડ કરવા માંગુ છું, તમામ વેપારીઓને ખ્યાલ હશે કે જ્યારે પણ આ ડ્રાઈવ આપવામાં આવી માનનીય એસપીસી તરફથી, અમારા તરફથી, ત્યારે ચોવીસ કલાક પહેલાં તમામ વેપારીઓને આ બાબતે વોર્નિંગ આપવામાં આવેલી હતી કે આપના દ્વારા જો આવી કોઈ કાર્યવાહી, લારી ગલ્લા બહાર રાખ્યા હોય તો એ હટાવી લેવા. એ ન થયું ત્યારબાદ પોલીસે જે કોઈ પણ કડક કાર્યવાહી છે એ હાથ ધરી છે. ઈ એ એ આખું આ જે કાયદાકીય કાર્યવાહી થઈ એ ત્યારબાદ વેપારીના જે અ, રજૂઆત હતી આગેવાનોની, અમારી જોડે આવેલા હતા અને એમણે અમારી પાસે પૂરતો સમય માંગેલો છે. એ સમય અમે આપીએ છીએ, પણ સમય આપ્યા બાદ જાહેર હિતમાં ટ્રાફિકની કાર્યવાહી થવી આવશ્યક છે અને એ પોલીસ કરશે.